આ તો દિવસમાં હુવે, રાતે મને મારી હાવ મને બેને કોવરાવે.
પ્રીતિ નિરીક્ષણ કરીને જોવે.
નિરીક્ષણ સોડી ગોબા કરે એનું.
હા હા.
આ રંગી નાખી તેણ ફેરના રવેતી ઈ ઓલા ઘીહોડા.
તો ના. હેલો friend, good morning, જય માતાજી, કેમ છો બધા?
Hello friend, good morning, જય માતાજી. કેમ છો બધા?
મજામાં મજામાં જ છો?
મજામાં મજામાં જ છો?
તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ભાઈ આજે બેબીને જન્મ થયો છે, એને થઈ ગયો છે ચારમો દિવસ. આપણે ગુરુવારે કરવાની છે છઠ્ઠી છઠ્ઠી પૂજા કહેવાય ને, છઠ પૂજા,
હમ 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 સઠ્ઠી કે સઠ્ઠી પૂજન કહેવાય.
છઠ્ઠી પૂજા, છઠ્ઠી પૂજન.
હમ
તો બે દીની ખાલી વાર છે, પછી આપણે બેબીનો ફેસ રિવીલ પણ કરીશું. અને અત્યારે હવે બેબી બહુ કવરાવે છે, રાતે રોવે છે ગજબ, અને દિવસે હોવાનું રાતે રોવાનું, એવું કામ છે.
હમ
મધર કેર. એક મિનિટ, દવાખાને ફોન આવ્યો. ત્રણ વાગ્યાના પ્રીતિને હોવા દીધા નથી. હું તો હુઈ જાઉં છું ધાબે ચડીને, પણ અત્યારમાં
બે દી રાતમાં આખી રાત હુવા ન દેતી.
ટૂંકમાં એનો દિવસે જલમ છે તો એ એમને રાતે હેરાન કરે છે ને દિવસે તો મજા નહીં હોતી. એમ જોવાય
કઈ ખબર નથી કે નાનું છે કે નહીં.
જો અહીંયા હોતી અત્યારે કાંઈ નો ટેન્શન.
હમ
પણ જો એ ભાઈ રા રોવે ત્યારે આપણે કાંઈ કંઈક દુખતું હોય. હવે એ નાનું એવું આપણે કાંઈ જાણીએ નહીં એને શું થતું હોય.
તો માં માં ને ડોટી પેટમાં લગાડી દી હે ઓલા વરિયાળી.
ડૂટીએ કાંક હા વઘાણી
હા,
વઘાણી લગાડી દીધી, પછી આરામ છે. ટૂંકમાં એને પેટમાં હજમ ન થયું એવું કંઈક દુખતું હોય, કોને ખબર હોય, આમાં કંઈ ખબર નથી.
હું કાલ વામીન કરતી હતી.
બે રાતે વામિટ કરી છે, એવું લાગે તો બતાવવા જવું પડે, પણ અત્યારે એવું કંઈ નોર્મલ છે.
હમ
ટૂંકમાં ગભરાવાય એવું નથી કે ભાઈ તાત્કાલિક થોડા થોડી થાય એવું. હોઈ ગઈ છે જ્યારે નોર્મલ રોયા કરે. સવારમાં જાગ્યા ત્યારે રોતી હતી બહુ જ ઘડીક, પછી શાંતિ રહી ગઈ જ્યારે હોઈ ગઈ. જોઈએ કેટલા વાગે પાછી રોવા ચાલુ કરે છે.
હમ ભૂખ લાગે તો
ભૂખ લાગે તો રોવે ને, કા બોલતી તો ને તો કે મને આમ થાય.
તારે થોડી બોલા મને છ મહિને થાય તો હું કરે બે ત્રણ મહિને થાય.
હમ તો કાંઈ નહીં, હાલો ભાઈ, એક થોડુંક એવું મારા કામ છે, એ કામ પતાવેલું કાંઈ ઘા.
હમ પછી हम आप लोग से मिल रहे हैं, हमारे साहब कहीं जा रहे हैं, पहला कॉल आए पहला बात कर लेंगे। પછી
હા, પછી હું તમને એક મસ્ત વાત
બપોરના એક બજી ગયેલા છે. પ્લસ में हमारे साहब कॉल किए तो कहीं और जा रहे हैं, कहने खबर कहाँ कॉल आया तो लाट बदे हम राता ना था કેમ કે પવન લાગતા था ना એટલે. તબ એક બજી ગયેલા છે, મને ભૂખ લાગી. મારી હાહુમાં ડાયર ભાત બનાવીને મને અહીંયા આપીને વહી ગઈ છે જલ્દી સે. હવે તેલવાળા નો ખાય, મસાલો વાળું ન ખવાય, કેમ કે ટાંકા છે ને ટાંકામાં પ્રોબ્લેમ આવી શકે એટલે. તો ચલીએ બી હું જાઉં, કેમ કે મને લાલ બધા ભૂખ લાગી ગયા હે, અવાજ નહીં હટતું નથી. પ્લસમાં મારી ઢીંગી બેન જોઈ લીધા અહીંયા હોતી. આ તો દિવસમાં હુવે, રાતે મને મારી હાવ મને બેને કોવરાવે. અત્યારે કાંઈ નહીં, હોઈને જાગીને પછી દૂધ પીને પછી હોઈ જવાની. રાતે તો જવા દીજે એવા બગડાટી બોલાવે.
તો ચલીએ કાંઈ નહીં, હું પહેલાં ખાઈ લઉં, આપણે સાહેબ પાછા કોલ કરી તો પછી લાગતું નથી. તો ચલીએ હું પહેલાં ખાઈ લઉં, ખાઈને ટેકડી પીવાની છે, હું પી લઉં.
ઘરે આવી ગયો છું ને હું જોતો આખો દિવસ બહાર ને Vlog લીધો નથી. હું જોતો પેલા લાટ સોરી ઉના, ઉનાથી જા અમરેલી, અમરેલીથી સાવરકુંડલા, રાજુલા થઈને ઘેર આવી ગયો છું. આખો દી બગાડીને આવ્યો છું, થાકી ગયો છું, ગજબનું ટોયલિંગ ગયા ને ખાલી રસ્તે ચા પાણી પીધા છે, એક ભેર ખાધી, ભૂખે ગજબની લાગી ગઈ છે. અને આખો દી Vlog એ કાંઈ લીધો નથી. પ્રીતિએ બટકું લીધું ખાલી, પ્રીતિને મજા નહીં છે, Vlog તો ન લઈ શકે. તો સૌથી પહેલાં ઘરનો મસ્તનો ચા પી લઉં, ચા પીને પછી આગળ બેબી બહુ રોવે છે તો એનું હું ખબર નથી, મારા માં કહે કે ડીલ થઈ જશે, તાવ આવી ગયો છે, તાવ આવી ગયો.
ઓલા ટીપા પાઈ દે લાય.
એટલે ભાઈ બહુ રોવે છે, જો હવારની ઢીંગી આ લાલ કેમ થઈ ગઈ?
એ રવે કયું નહીં એક ધારી.
હે
અને હાથ ભેજા
હાથ બે તો ખબર પડી જાય.
તો
સવારની થોડી રવે,
રોવે થોડી, તારે કેટલું રોવે?
હમ
રાતે રવે.
આ પેલા પાવું પડે.
ભૂખા પેટે લે ટીપા પાઈ દઈ
લઈ જાય
એને ટીપા પાડ પછી
ઉપર તને ટીપા પાઈ દઈ પેલા ભૂખા પેટે.
લઈ જાય કે કોણ છે કે નહીં.
અચ્છા ભૂખા પેટે લાખો બંધ થઈ એટલે તને ટીપા પીજા ગણી નો લા.
હમ.
હા
હા, તો હજુ ઓછું છે. મને પૂછ વિવાને બી અમને બે ની ફૂઈ દીકરીને રોવડાવતો વીવું.
રેડી લ્યો જો કડવી છે.
પણ એ તો સમજ તો તે આપણે ખખડાવી સાનત રે.
હા, બડા પડી બડા પડી હેરી વાળા કે આ કેટલું ખોખડાવે.
થાળી ગ્લાસ ને વેટ કર.
ત્રણ ટીપા પાઈ દીધા. હવે છે ને એને થોડુંક દૂધ પાઈને પછી પાછા ચાર પાંચ ટીપા પાવાના છે, એ બીજા ટીપા છે.
નથી અને નજર લાગી બાબા.
લાવ્યો આ મૂક દે લાય બેટલી. મોડું થઈ ગયું મારે ઘેર આવવામાં.
હાલે અહીંયા
પ્રીતિ કેમ છે?
પાછા બેહા બેહા કેમ ધોવરાવું, મને પ્રોબ્લેમ થાય.
હાલે ઘરવાનું
ઓલા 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 પાઈ દીધી તો ઓલા પાઈ દીધી માવાના ધોવે.
હા લાવો થોડું દૂધ પાઈ દઈએ આપણે, દૂધ પાઈ દઈએ. હાલો દૂધ પાઈ દઈએ. ઓ બાપા, ઓય બાપા, હાલે દૂધ પી લે, દૂધ પી લે.
આ શું છે? આ
એટલે આંગળી નથી આવતો, આંગળી ભેગી નહીં. પેલે પેલે લે આ ઓલી થઈ ગયા થોડીક. હા
આનો ડબ્બો કાં છે?
આલે એનું ઘરમાં માતા કીધું. આલે આલે
આ ઘરમાં તો છે.
જો જો પિચકારી કરે.
નહીં એટલે કઈ છે કોગળો.
ના પાડે જોજો, હવે ઊભો જોજો, મને દવણો મૂકવા માંડી.
લે વિવા એક પીઝા. લે તું નાનો છો જી. લે એક એક દૂધ છે લા.
દૂધ છે, દૂધ દૂધ છે, દૂધ બનાવ્યું પાવડર પાવડર.
લે એક તો આમાં ઢીંગી જો પીવી આગળ ઢીંગી પીઝા બસ. અરે અરે હાથ છું તો ટેવ છે તો કરે પકડી જાય ને. લે એને કાંઈ ધરાઈ ગલી લાગે છે. લે જો કોકરા કરે.
કાઢે કોગળા ને કોગળા કાઢે.
નાના બેબીને દવા પાઈ દીધી છે, પણ હવે છે ને આપણે પ્રીતિને પણ એક દવા પાવાની છે ભૂખ્યા પેટની. હાલે પ્રીતિ, તારે આ પીવાની છે ભૂખ્યા પેટે.
રોવે ઓલી.
રોવે તો છે, હવે એનું આપણી તો હું દવાખાને લઈ જવું પડે. નકરે દિવસે તો આખો દી હોતી જ હોય. એવું મેં પૂછ્યું તો કે એ તો હોતી જ છે મસ્ત નહીં, પણ રાતે જ રોવે, આવું કામ છે. હવે હાથ પડી ગઈ ને, હવે એને જાગવાનો ટાઈમ છે, અમારે હોવાનો ટાઈમ છે. અમને બધાને હેરાન કરે છે બા ઢીંગી. હાલા પીઝા પછી ખાઈ લે ને પછી પાછી પીવાની છે હો, દુખાવાની.
બોલો,
તો બેહી જા.
મેં હાથો નથી. બપોરે મને લાગા કે દુખાવાની બે ટીકડી છે તો હું કાલ પીવું, તો દુખાવાની ટીકડી તો નથી પીધી, તો જોઈ ત્યારે નથી રવાતું.
હમ હમ દુખાવાની પી લે નહીં તો લઈ લેવું પાછી મેડિકલમાંથી,
એમ જ છે.
મને શું ખબર.
જોવા પાહું
હમ ક્યાં હોતી જવો ઈ
કોઈ બાર ને નહીં.
આ પડી જાય ને પ્રીતિ, હે પડી જાય
હા, આ બાજુ પડી છે તો હલાવવાનું નહીં. અને
તો તે પડખું ન ભરે ને. હે માને ક્યાં તો પડે એમ છે, આ બધું ઢીલું થયું હોય તો છૂટી જાય તો જો પડી એમ છે હો.
કેને ખબર, હું તો આગળ જોઉં. નહીં નહીં, હલાવું નહીં, ઓલી કાઢી લઉં.
હમ હમ તો ભાઈ છોકરા છે ને નાનાથી ભાઈ મોટા કરવા બહુ અઘરી વસ્તુ છે. કા રોવે કે સમજાય નહીં, આપણને દુઃખ થાય મનમાં બિચારાને શું થતું હોય અને શું થતું હોય, આપણે એમ થાય કે આને શું દુખતું હોય તે રોવે, આપણે કંઈ જાણી ન જ, નાનું છોકરું કે બોલે નહીં.
હમ
તો આ બહુ અઘરું છે હવે. આ ભાઈ આ છોકરા નાના જલમ થાય ને પછી આપણે નોટિસ થાય. કોકના છોકરા તો મન ફાવે આપણે રમાડીએ, યાદ કરીએ ને હા ઊંસા કરીએ, ફેદડી ફેરવી દઈએ, પણ ખુદનું છોકરું ત્યારે આમ દાજે થોડું કે આ બધું ન કરાય ભાઈ, થોડું હાંસવું રાખવું પડે, હાંસવા પડે. કા હકીકતે મને રિયલ અનુભવ થાય કે આપણે કોક હા ડૉક્ટર તરત કહે આપણને કે ભાઈ તમને જરીક કંઈક દેખાય તો બતાવી દેજો, કેમ કે નાનું બાળક કે બોલે કે રોવે, ખાલી પેટમાં દુખતું ખાલી રોવે, આપણને ખબર હોય ને શું થાય છે.
આંખ લાલ થઈ ગયા હે.
કા
એવા હોય ને. અને આને રોતીથી તો મને કાક થાત
થાય જ ને, એમ લાગે ને શું થતું હોય, આપણું મન ઉદાસ થઈ જાય બહુ રોવે થઈ.
તો પછી. હમ એક તો હું એ હાજી નથી, પણ મને બી અમારા ઉપર ખીસડે. હું એ હારી હોત તો કાક તો કરત કા.
હા
હું કરું કાંઈ ખબર નહીં,
પ્રીતિ ખાટલા મારશે હજી હમણાં થોડાક દિવસે, હજી સઠ્ઠી પછી ઊભી થઈ તો સારું ભગવાન કરે. કા કે દી ઊભી થાવ એમ
કેને ખબર. આજ જોઈ લીજે, બપોરે ટીકડી નથી પીધી તો આ બધા કળ બળ બધા દુખવા મળ્યા હતા.
હું કરશું, થોડાક દી બહુ અઘરું પડશે કા. તો ભાઈ થોડાક દી Vlog અમારા આ રીતે જ આવવાના છે, બધા ઉદાસ આમ સાઈડ એવા બધા Vlog થોડાક આમ ડીમ ડીમ આવશે, કેમ કે પ્રીતિ હમણાં ખાટલામાં રહી છે, હું ખાટલામાં પ્રેરણે પ્રીતિ પાસે Vlog લેવા આવું છું, પ્રેરણે કહું છું કે હાલ Vlog લઈ, એમ કરીને પ્રેરણે હોતી હોય તો Vlog લેવાનો છે. હા
તો શું કરવા, મારે બધા લોકોને ખબર છે કે બાઈક એવી હોય.
હા હા હમણાં થોડા. હા હા ને ભાઈ, અમારે તમને ડેલી Vlog દેવા છે એટલે અમે ગમે એમ કરીને સાત આઠ મિનિટનો Vlog તમને દેવું. મહેનત કરશું થોડી થોડી ને Vlog દેતા રહેવું થોડો થોડો. તો ક્યારેક એક દિવસ નો આવો Vlog કદાચ એકાદ દિવસ
મારા સાહેબ આખા દી રખડીને રખડીને
થાકી ગયો, આખો દી રખડીને આવું આવું. અહીં તમને બે દીમાં ખબર પડી જાય હું હું લેવા ગયો તો.
કે દી થાકતી.
એ મસ્તની સરપ્રાઈઝ તમારા માટે છે. પ્રીતિનો જમવાનો આવી ગયો છે ઓળો, રીંગણાનો ઓળો અને રોટલો બાજરાનો. કેમ છે પ્રીતિ? મોળું મોળું.
સારું છે બીજું.
પ્રીતિ નિરીક્ષણ કરીને જોવે.
નિરીક્ષણ સોડી ગોબા કરે એનું.
હા હા
આ રંગી નાખી તેની ફેરના રવેતી ઈ ઓલા ઘીહોડા ઘીહોડા જર્યા.
તો ના મને હું ખબર મોડા તો આપીને બનાવીને મને આપી, મને હું ખબર.
ઘી વડા ન ખવાય તો ખાતી નહીં. કોમેન્ટ કરો હું ખવાય.
એટલે ખવાય તો ખરું, ખવાય પણ જરીક ખવાય, કોડી જીત એટલું શાક લેવાય ને એમાં આખો રોટલો ખાઈ લેવાય, એમ ખવાય.
હે હા, રોટલો વધારે ખાવાનો
એટલું શાકમાં આખો રોટલો ખાઈ જવાની.
કે તો.
હા, તો એટલું જ લેવાય, કોડી જેટલું. ના કઈ શાક ના જરૂર ન હોય, રોટલા જ જરૂર હોય.
અરે આ તો શાક નો ધરું કરે ને, રોટલો તો બટકો જ ભાંગે.
એમ ન હોય કે પીતી છોકરા મોટા કરવા ખબર છે, આ પાણા મોટા કરવા.
હા હા લાગે,
ખાવામાં તો આપણે ટેકી રાખવી પડે.
નકર તરત બાળકને અસર પડે.
એમ તરત જઈ આજ આખી ત્રણ વખત અંગી નાખી ને નકર કોઈ દીદી એટલી રવે નહીં, ન સરે.
સમજાણું પ્રીતિ?
હવે તો આ સવારમાં છે ને, આ સવારમાં હેરો
થોડોક હીક
એ
બનાવી દેવાનો, રોટલી દેવી.
એ હમ હવે
કે તો અમારે તો સોખા હોય તો ઉપાડી જાય.
હા, ચોખા તો કીધું ને તે દાળ.
ખાય
પૂછીએ ડોક્ટર હું કીધા.
હા, ડોક્ટરે કીધું દાળ ભાત નું તો દાળ ભાત તો બપોર બનાવી દીધ થાય.
તો તો ખબર આવે ને ડાયપર કા. હા
દાળ ભાત કોઈ દી ન નડે, હલકા વસ્તુ ખવાય ને કોઈ દી ન નડે.
હા, પણ તે હાટું બનાવી
તે ક્યારેક ક્યારેક ખવાય, પછી કાયમ એક ધારા થોડા ખવાય. રોટલા હારે નું આવે ને તાકાત રોટલામાં આવે કે તો ડાયર ભાતમાં આવે.
નહીં, બપોરે બનાવી, બપોરે બનાવી, બપોરે બનાવી કડવું કરીને ખાઈ લેવાય.
તો અત્યારે એમ છે ને એક વાતથી કન્ફ્યુઝ થઈ, કેમ કે નામ હું રાખું. છઠ્ઠી નજીક આવે છે, હવે કાલનો દાડો છે એક, ગુરુવારે છઠ્ઠી કરવાની છે આપણે. છઠ્ઠી પૂજન, છઠ પૂજન હજી મને આવડતું નથી, બિહારમાં એવું કાંઈક કે. ને ખાસ કરીને નામ મટવાના છે. એ પ્રીતિના પપ્પા બિહારથી ફોન કરીને કહે છે કે નામ કેવું એકતા રાખવાનું છે, એકતા નામ રાખો.
એકતા રાખવાની. મારી મમ્મી કહે પીહું રાખવાનું.
અમાર હા, પ્રીતિની મમ્મી કહે છે પીહુ, ને અમારું મન છે પ્રાશી, પ્રાશી રાખવાનું. તો હવે તમે ખાસ કરીને લાડ બધી કોમેન્ટ કરજો નામની, તમને હેર એવું થાય કે નામ હું રાખું. તમારી કોમેન્ટ અમને જો સારું લાગશે ને નામ તો એ રાખશું. પ્રાશી નામ કેવું છે કોમેન્ટ કરો. અમારા પ્રાશી રાખવાનું મન છે, વિચાર છે. હા,
જો લોકો લાટ બધા કમેન્ટ હોગા ને એક જ આ હારું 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 કમેન્ટ કીસે તો આ રાખવા.
મસ્તનું નામ કાંઈક કોમેન્ટ કરીને ગોતી રાખો. ને ભાઈ અમે રાશિ નથી જોવરાવી, કેમ કે જો કદાચ રાશિ જોવરાવીએ પછી રાશિ ઉપરથી નામ આવ્યું હોય ને એ નામ આપણે રાખીએ નહીં ને પછી બીજું રાખીએ તો આપણને પછી અફસોસ થાય પાછો.
ये कल बुपा होत का कहता था, हूँ कहता था
ઓકે, તેજમલ, તેજમલ રાખવાનું, તેજલ, તેજલ, એ તેજલ રાખો.
ढींगी ने ढींगी ने आता कहता था कि कि तेजमल રાખો.
મારા પપ્પા ટૂંકમાં તેજમલ. તો એ તેજમલ કેમ ખબર છે કે મારા પપ્પા ટૂંકમાં મારી મોટી બેન એક એક્સપાયર થઈ ગયેલી છે નાનપણથી, એનું નામ તેજમલ હતું.
હમ હમ તાનો રખાય.
મરી ગયાનું નામ અમુક એવું ન રખાય, આવું બધું હોય.
हम्म
શું કહેવાય, ડોશી શાસ્ત્ર કહેવાય ને બધું, તો એવું બધું હોય.
हम्म
તો અત્યારે અમે અટવાણાથી નામ હું રાખું, કેમ કે નામ એક જ વાર રાખવાનું છે જિંદગીમાં, કાંઈ બે વાર તો નામ પાડવાનું નથી. તો પ્લાન કરી છે હું નામ રાખું.
हम्म
તો ખાસ કરીને
તો આપણને કઈ ખબર નથી પડતા, આપ લોગ જરૂર બતાइएगा કમેન્ટ કરીને, તો આપણને હેર હું છે.
તમે કોમેન્ટમાં અમને કહો હેર હોજે કે ભાઈ પ્રાચી મને નામ બહુ ગમે. તમે કોમેન્ટ કરો પ્રાચી નામ મારું છે, પ્રાચી પ્રાચી હે પ્રાચી પ્રાચી, મને બોલતા નથી આવડતું.
હમ પ્રાચી મારા સાહબ પ્રાચી કહેવાય.
પ્રાચી છ સ કઈ સ વાપરો ખબર નથી, ગમે સ વાપરી દો.
હમ તોતલા હે.
તો કાંઈ નહીં, આપણે Vlog અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ બીજા Vlog માં, ત્યાં સુધી By.
Bye bye.